રાજકોટમાં કોટડા સાંગાણી તાલુકાના વેરાવળની શ્રી શાંતિધામ સોસાયટીમાં બિરાજમાન શ્રી નીલકંઠ મહાદેવ મંદિર ખાતે શ્રાવણ મહિનાના બીજા સોમવાર નિમિત્તે દીપમાળાનું આયોજન કરવામાં આવ્યું. અહીંયા શ્રાવણ માસ દરમિયાન દરરોજ સવા સાત ભક્તિભાવથી જળાભિષેક, મહાઆરતી, દૂધાભિષેક થતો રહે છે. તેમાં યોજાયેલ દીપમાળામાં સોસાયટીના ભાવિકો મોટી સંખ્યામાં દર્શન કરવા ઉમટી પડ્યા. દીપમાળામાં સૌ કોઈએ દર્શન કરી ધન્યતા અનુભવી હતી. જેમાં આ પ્રસંગે ભાવેશગીરી બાપુ દ્વારા વિધિવત પૂજા અર્ચના કરવામાં આવી હતી.
નીલકંઠ મહાદેવની જય. આ અમારી ટીમ છે, વીસ વર્ષથી અહીંયા મંદિરમાં સેવા પૂજા કરે છે. તો દર શ્રાવણ મહિનો આવે એટલે આખો મહિનો દીપમાળાનું આયોજન અમારે રાખેલ હોય છે. દર સોમવારે ડબલ દીપમાળાનું આયોજન હોય છે. આ દર સોમવારે ભાઈ ભક્તો અહીં ઉમટી અને લગભગ હજાર પંદરસો માણસો અહીંયા આવતા હોય છે. છતાંય અમારે બધી ટીમ અહીંયા હાજર ને હાજર ઊભા પગે સેવા કરતા હોય છે. બોલો નીલકંઠ મહાદેવની જય.
Pankaj Tilavat, Divyang News, Shapar Veraval, Rajkot.